Ahmedabad મહાનગરપાલિકાના એક નિર્ણયને લઈ વિવાદ સર્જાઈ શકે છે. અમદાવાદ શહેરમાં આવેલા શૌચાલયનો મહાનગરપાલિકા સર્વે કરાવશે. આ માટે ખાનગી એજન્સીને કામગીરી સોંપાશે. અમદાવાદ શહેરના 7 ઝોનમાં 650થી વધારે શૌચાલય આવેલા છે. આ શૌચાલયો અંગે લોકોના અભિપ્રાય અને ફરિયાદો જાણવા મહાનગરપાલિકા ખાનગી એજન્સી પાસેથી સર્વે કરાવશે. સેનિટેશન, ગંદકી તેમજ અસામાજિક તત્વોના આતંક અંગે નાગરિકો ફરિયાદ કરી શકશે. જોકે મહાનગરપાલિકાએ પોતાની રીતે સર્વે કરવાની બદલે ખાનગી એજન્સીને સર્વેની કામગીરી સોંપી છે. સર્વે માટે શૌચાલય પર ક્યુઆર કોડ લગાવાશે, જેને સ્કેન કરી નાગરિકો પોતાનો અભિપ્રાય અને ફરિયાદ કરી શકશે. જે બાદ આ ફરિયાદ સ્માર્ટ સિટી વિભાગ થતી સંલગ્ન જે વિભાગ હશે તેને મોકલી આપશે.
અમદાવાદ શહેરમાં નાગરિકોના પૈસાનો ધુમાડો કેવી રીતના કરવો તે અમદાવાદ મહાનગરપાલિકા પાસેથી શીખવા જેવું છે, કારણ કે હવે અમદાવાદ શહેરમાં આવેલા અલગ અલગ યુરિનલ ટોયલેટ છે, અમદાવાદ મહાનગરપાલિકા તેનો સર્વે કરાવવા આગળ વધી રહ્યું છે. અમદાવાદ મહાનગરપાલિકા તરફથી તૈયારીઓ એ પ્રકારે કરવામાં આવી છે કે શહેરના 7 ઝોનમાં અલગ અલગ 400થી વધુ, લગભગ લગભગ 650 જેટલા જાહેર શૌચાલય આવેલા છે અને હવે તેને લઈને અમદાવાદ મહાનગરપાલિકા નાગરિકોના પ્રતિભાવ લેશે. એટલે કે અહીંયા આગળ આવતા જે નાગરિકો છે તેમના અનુભવ અને તેમની મુલાકાત બાદ કોઈ ફેરફાર કરવાની આવશ્યકતા હોય તો તેમાં કઈ કઈ બાબતોને આવરી લેવી તેને લઈને અમદાવાદ મહાનગરપાલિકા તરફથી ટેન્ડરિંગની પ્રક્રિયા પણ કરવામાં આવનાર છે અને આ તમામ બાબત છે તે આવતા મહિનાથી શરૂ કરવામાં આવશે. જાહેર શૌચાલય જેવી જગ્યા કે જ્યાં આગળ આવતા નાગરિકો છે તેમના અભિપ્રાય લેવા માટે ક્યુઆર કોડ મૂકવામાં આવશે અને તે ક્યુઆર કોડની મદદથી આ જે યુરિનલ ટોયલેટ છે તેમાં સેનિટેશનથી લઈ અને કયા કઈ બાબતો છે તેના સુધારા અને વધારાની આવશ્યકતા છે તે તમામ ફીડબેક નાગરિકો આપી શકે તે પ્રકારનું આયોજન અમદાવાદ મહાનગરપાલિકાનું છે. જોકે સવાલ સૌથી મોટા એ ઊભા થઈ રહ્યા છે કે આખરે અમદાવાદ મહાનગરપાલિકાને આ પ્રકારે જે યુરિનલ ટોયલેટ આવેલા છે તેના અભિપ્રાય લેવા માટેની આવશ્યકતા કેમ ઊભી થઈ અને તેની સાથે આ નિર્ણય લેવા પાછળ આખરે જવાબદાર કોણ છે તે ચર્ચા કોર્પોરેશનના તંત્રમાં હાલ શરૂ થઈ છે. કેમેરામેન અજય પાંડે સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.